મન દુઃખ કરવામાં આવ્યું હોય, એમને ખોટા શબ્દોથી બોલવામાં આવ્યું હોય તો બહુ દુઃખની વાત છે. નેતાગીરી સાઈડમાં મૂકી દો. હું તો રૂપાલાજીને પણ એક જ પ્રશ્ન કરવા માંગુ છું કે આપ આવડા મોટા વિદ્વાન નેતા છો, રાષ્ટ્રમાં તમારું નામ છે, બોલાઈ ગયું, માફી માંગી, પણ તમે આજે આખી જીવન રાજનીતિમાં કાઢી મૂક્યું છે. આજે તમારા નામના પૂતળાનું દહન થાય છે. એના કરતાં સ્વૈચ્છિક સામે ચાલીને જ્યારે ક્ષત્રિયો પાસે માફી માંગીને સમાધાન ન થયું તો તમારે એમ સમજવું જોઈએ કે ક્ષત્રિયોના દિલ પર કેટલો મોટો ઘાવ થયેલો છે. તો સામે ચાલીને જો મોટું મન રાખીને એમ કીધું હોત કે આજ પછી હું રાજીનામું આપું છું કે હું સંન્યાસ લઉં છું રાજકારણમાંથી, કે કોઈ સમાજને મેં દુઃખ પહોંચાડ્યું છે, તો કદાચ પાછો ઇતિહાસ એ જ રૂપાલા સાહેબનો લખાવત. પણ શું ખબર, હજી મોહ માયાથી બહાર નથી આવતા. બાકી આ જ ઇતિહાસની અંદર પાછું સુનેરા અક્ષરમાં લખાવત કે ક્ષત્રિયોનું જ્યારે અપમાન થયું ત્યારે એક નેતાએ સ્વૈચ્છિક પોતાના રાજકારણમાંથી મુક્તિ લઈ લીધી. શું લઈ લીધી? પણ મને નથી લાગતું કે આ કેમ નથી સમજતા. સમજવું સામે ચાલીને જોઈએ.